નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોના મારફતે ધોરણ આઠના પાંચમો પાઠ, જેનું નામ છે એક મુલાકાત, તેના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વધારાની સમય બગાડતા જોઈએ આપણે આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેની ચર્ચા. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે એક મુલાકાત જે ધોરણ આઠનું ગુજરાતીનું જે પાઠ છે તેના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષરો એટલે કે પ્રશ્ન સામે ખરાની નિશાની લખો. પહેલો પ્રશ્ન છે, કોઈ પણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય છે? તો ઉત્તર છે પાટનગર. પ્રશ્ન બે, ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવી છે? તો ઉત્તર છે મહાત્મા ગાંધી. ત્રીજો પ્રશ્ન, ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? તો ઉત્તર છે ત્રીસ. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો ઉત્તર છે, ગાંધીનગરના કુલ ત્રીસ સેક્ટરમાં માર્ગો વિભાજિત થયેલા છે. ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડથી રળિયામણા લાગે છે. આથી વૃક્ષો અને ફૂલોથી હરિયાળા અને સુંદર લાગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, ગાંધીનગરના માર્ગોની શી વિશેષતા ધરાવે છે? તેનો સરસ ઉત્તર છે, ગાંધીનગરના રસ્તા પહોળા અને સ્વચ્છ છે. આ શહેર કુલ ત્રીસ સેક્ટરમાં વિભાજિત થયેલું છે. આમાં ક થી જ સુધી કક્કાવારી પ્રમાણે સાત આડા મુખ્ય માર્ગો અને ઝીરો વન ટુ થ્રી એ અંકો પ્રમાણે ઊભા કુલ આઠ માર્ગો છે. ચારે બાજુ વૃક્ષો ગાંધીનગરની શોભા વધારી રહ્યા છે. પ્રાકૃતિક સૌંદર્યથી શોભતું ગાંધીનગર ગ્રીન સિટી તરીકે ખ્યાતિ પામ્યું છે. ત્રીજો પ્રશ્ન છે, વિધાનસભા ગૃહ ક્યાં આવેલું છે? તેનો ઉત્તર છે ગાંધીનગરમાં. ચોથો પ્રશ્ન, વિધાનસભા ગૃહને કોનું નામ આપવામાં આવ્યું છે? તો ઉત્તર છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. પાંચમો પ્રશ્ન, વિધાનસભાને ધારાસભા તરીકે કેમ ઓળખવામાં આવે છે?
તો તેનો ઉત્તર છે, વિધાનસભાને ધારાસભા તરીકે ઓળખવામાં આવે છે કારણ કે એમાં ધારા એટલે કાયદા ઘડાય છે. છઠ્ઠો પ્રશ્ન, મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો કેટલા બ્લોકમાં વહેંચાયેલા છે? તો એનો જવાબ છે સાત બ્લોકની અંદર વહેંચાયેલા છે. એ પછીનો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? ઉત્તર, કોઈપણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે, વિધાનસભાના કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશ માટે પરવાનગી લેવી જરૂરી છે. બીજો પ્રશ્ન, જો તમે ધારાસભ્ય હો તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરશો? તો એનો જવાબ છે, જો હું ધારાસભ્ય હોત તો મને સરકાર તરફથી મળેલ ફંડનો મારા વિસ્તારના વિકાસ માટે ઉપયોગ કરત. મારા વિસ્તારમાં બાગ બગીચા તૈયાર કરાવત, પ્રજાને પૂરતું પાણી તથા વીજળી મળી રહે તેની વ્યવસ્થા કરાવત, પ્રજાની ફરિયાદો સાંભળી તેને દૂર કરવાના પૂરતા પ્રયાસ કરે. ત્રીજો પ્રશ્ન છે, એક નાગરિક તરીકે તમને રાજ્યની કઈ બાબતો સારી લાગે છે? તો એનો ઉત્તર છે, એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તા, શિક્ષણની સુવિધા, પીવાના પાણીની વ્યવસ્થા, સારા મકાનો, રોજગારીની સવલતો, વાહન માટે પાર્કિંગની વ્યવસ્થા જેવી અનેક બાબતો ખૂબ સારી લાગે છે. ચોથો પ્રશ્ન છે, તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? તેનો ઉત્તર છે, અમારા ગામને હરિયાળું બનાવવા આટલા કામો કરી શકાય. જાહેર રસ્તા પર ઠેર ઠેર વૃક્ષો ઉગાડવા. એ પછી બીજું છે, દરેક સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા. દરેક સભ્ય પોતાની ઘરની ગેલેરીમાં જુદા જુદા છોડના કુંડા મૂકવા. ગ્રામ પંચાયત દ્વારા હરિયાળા મેદાન તૈયાર કરાવવા. એ પછી શાળા અને કોલેજના પટાંગણમાં વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કરવું. પછી ગામમાં એવા બાગ બગીચા તૈયાર કરાવવા જ્યાં ખળખળ વહેતા ઝરણા હોય, તળાવ હોય અને તેમાં રંગબેરંગી ફૂલોના છોડ અને પુષ્કળ વૃક્ષો હોય.
પાંચમો પ્રશ્ન છે, તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખો. એનો ઉત્તર છે, આ વર્ષે અમે દિવાળીની રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. રાજસ્થાનમાં આવેલ માઉન્ટ આબુ એક હવા ખાવાનું સ્થળ છે. અમે પહેલે દિવસે ત્યાંના ગૌમુખ, સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી. અમે ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય મન ભરીને માણ્યું. બીજે દિવસે ગુરુ શિખરની ઊંચાઈએથી ચારે બાજુના કુદરતી દ્રશ્યો જોવાનો લાવો લીધો. એ પછી અધ્ધર દેવીના દર્શન કર્યા. બપોરે ભોજન કર્યા બાદ સાંજે ચાર વાગે અમે માઉન્ટ આબુના ઐતિહાસિક સ્થળ દેલવાડાના દેરાની મુલાકાત લીધી. દેલવાડાની શિલ્પકલાનું સૌંદર્ય જોઈને અમે આભા બની ગયા. એક રાજાના બે મંત્રી વસ્તુપાળ અને તેજપાળને ધરતી ખોદતા મળેલા ધનના ચરુનો ઉપયોગ આબુ પર્વત ઉપર સુંદર દેરાસર બનાવવા માટે કર્યો છે. તે શિલ્પકલાની દ્રષ્ટિએ અનુપમ છે. ત્રીજે દિવસે અમે ભર્તુહરીની ગુફા અને કુંભારણના મહેલના ખંડિયરો જેવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી. છઠ્ઠો પ્રશ્ન છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમારા વિસ્તારમાં આવેલ જોવાલાયક સ્થળની મુલાકાત લઈ અહેવાલ લખો. ઉત્તર, ઘૂઘવતા દરિયા કિનારે સોમનાથ મહાદેવનું ભવ્ય અને કલાત્મક મંદિર આવેલું છે. તેના પટાંગણમાં ભારતના શિલ્પી સરદાર પટેલનું પૂતળું છે. તેની ચારે તરફ સુંદર બગીચાઓ છે. મંદિરની બહારની અને અંદરની કોતરણી ઉડીને આંખે વળગે તેવી છે. ભારતના બાર જ્યોતિર્લિંગમાં સોમનાથની અવગણના થાય છે. સોમનાથની સોરી ગણના થાય છે. પહેલું જ્યોતિર્લિંગ છે. સાંજનો આરતીનો સમય હતો. બીલીપત્ર તથા પુષ્પોથી શિવલિંગ સજાવેલું હતું. મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ હતી. ઝાલર અને ઘંટનાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. તે પછી પંદરથી વીસ મિનિટનો સ્લાઇડ શો પણ દેખાડવામાં આવ્યો. બીજે દિવસે અમે ગીતા મંદિરની મુલાકાત લીધી. એ મંદિરની દિવાલો પર ગીતાના શ્લોકો લખેલા છે.
અહીં રાધાકૃષ્ણની ભવ્ય અને નમણી મૂર્તિઓ છે. ત્યાંના ત્રિવેણી સંગમમાં અમે સ્નાન કર્યું. આ પવિત્ર તીર્થસ્થાનમાં અમને તાજગી અને દિવ્ય શાંતિનો અનુભવ થયો. એ પછી વ્યાકરણના પ્રશ્નો છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, રાજ્યના કાયદા ઘડનારી સભા, તો એનો ઉત્તર છે વિધાનસભા અથવા ધારાસભા. બીજો પ્રશ્ન, રાજ્યનું વડું મથક, તો એનો ઉત્તર છે પાટનગર. એ પછી ત્રીજો પ્રશ્ન છે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો આપણે સૌ જાણીએ છીએ કે જો એમાં પહેલો શબ્દ છે અસ્તિત્વ, સ્વચ્છ, પ્રવૃત્તિ, પ્રકૃતિ, વ્યવસ્થા અને પ્રવેશ. આને આપણે શબ્દકોશમાં ગોઠવવો હોય તો સૌથી પહેલાં આવશે અસ્તિત્વ, પછી પ્રકૃતિ, પછી પ્રવૃત્તિ, પ્રવેશ, વ્યવસ્થા અને છેલ્લે છે સ્વચ્છ. તો આ રીતે શબ્દકોશ થશે. ત્યારબાદ ત્રણનો બ છે કે પાઠમાં એક પ્રત્યયથી બનેલા શબ્દ જેમ કે સાંસ્કૃતિક આપેલ છે એવા બીજા પાંચ શબ્દો બનાવો. તો સમાજ વત્તા ક એટલે કે સામાજિક, તો પણ એ એક પ્રત્યય લાગ્યો. અર્થ વત્તા એક એટલે કે આર્થિક. વિજ્ઞાન વત્તા એક એનો અર્થ થાય છે વૈજ્ઞાનિક, એમાં પણ એક. ભૂગોળ તો ભૂગોળ તો વત્તા એક એટલે કે ભૌગોલિક. સ્વભાવ વત્તા એક એટલે કે સ્વભાવ. તો આ રીતે ધોરણ આઠનો આપણે આ પાઠનો સ્વાધ્યાયનો પ્રશ્ન જોયા. તમે સૌએ શાંતિથી વિડીયો નિહાળ્યો એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આવતા વિડીયોમાં એ પછીના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું.